rajkotથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ધોરાજી તાલુકાના નાની પરબડી ગામની ઘટના. ધોરાજી તાલુકાના નાની પરબડી ગામની ઘટના કે જ્યાં પ્લાસ્ટિકના બંધ કારખાનામાં માનવ કંકાલ ખોપડી મળી આવી. ત્યારે કારખાનાના પાણીના ટાંકામાંથી માનવ કંકાલ ખોપડી મળી છે. ત્યારે ઘટનાની જાણ થતા પોલીસ સ્ટાફ, મામલતદાર પહોંચ્યા, જ્યાં પોલીસે માનવ કંકાલ કબજે કરી ફોરેન્સિક મોકલાવ્યું છે. ત્યારે ધોરાજી પોલીસે માનવ કંકાલ અંગે તપાસ શરૂ કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર rajkotથી સામે આવી રહ્યા છે. rajkotના ધોરાજી તાલુકાના નાની પરબડી ગામ છે તેની આ ઘટના છે કે જ્યાં પ્લાસ્ટિકના બંધ કારખાનામાં માનવ કંકાલની ખોપડી મળી આવી છે. ત્યારે કારખાનાના પાણીના ટાંકામાંથી માનવ કંકાલની ખોપડી મળી આવી છે. ત્યારે ઘટનાની જાણ થતા પોલીસ તેમજ મામલતદાર જે છે ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા, જ્યાં પોલીસે માનવ કંકાલ કબજે કરી ફોરેન્સિક ખાતે મોકલી આપ્યું છે. ત્યારે ધોરાજી પોલીસે માનવ કંકાલ અંગે તપાસ શરૂ કરી છે.